તો આજે દીપેશભાઈ તમને લઈ આવ્યા છે આખા ગુજરાતના સૌથી મોટી ડિસ્પ્લે અને સ્ટોક ધરાવતા LG company exclusive brand showroom Baba Enterprise dhorajiમાં. આખા ગુજરાતમાં તમને electronic આઇટમનો આવડો મોટો ડિસ્પ્લે ક્યાંય જોવા નહીં મળે. અહીંયા તમને 86 ઇંચથી લઈને 32 ઇંચ સુધીના OLED smart 4K TV, જેની કિંમત માત્ર 14,000 રૂપિયાથી શરૂ થાય છે. અહીં તમને હાજરમાં જોવા મળી જશે એક સાથે સૌથી વધારે ફ્રીજનો લાઈવ ડિસ્પ્લે, જેમાં 185 લીટરથી 830 લીટર સુધીની રેન્જ જોવા મળી જશે અને એ પણ માત્ર 12,900થી શરૂ થઈ જશે. સાથે સાથે અહીં LGના 90થી વધારે વોશિંગ મશીન, જેમાં ફ્રન્ટ લોડ, ટોપ લોડ અને સેમી ઓટોમેટિક, જેની રેન્જ માત્ર ને માત્ર 11,900થી શરૂ થઈ જાય છે. અને આ ઉપરાંત બાબા એન્ટરપ્રાઇઝમાં એસી, ઓવન, મ્યુઝિક સિસ્ટમ, ઘરઘંટી, ચીમની, ગેસ સ્ટવ, સોલારની તમામ રેન્જ હાજરમાં જોવા મળી જશે. આ ઉપરાંત અહીંયા તમને ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ ઉપર અપ ટુ 27.5% સુધીનું કેશબેક મળવાનું છે. આ ઉપરાંત ફાઇનાન્સ ઓફર, એક્સચેન્જ ઓફર અને કોઈ પણ વસ્તુની ખરીદી ઉપર શ્યોર ગિફ્ટનો ખજાનો તો ખરો જ. તો આજે જ મુલાકાત લો Baba Enterprise, Station Road, Dhoraji.